આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની આગામી ચૂંટણી આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે જુદા જુદા રાજકીય પક્ષના નેતાઓ પ્રચાર કાર્યમાં વ્યસ્ત બન્યા છે. ભાજપે લોકસભા ચૂંટણી માટે વધુ 9 ઉમેદવારની યાદી જાહેર કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે હોમિયોપેથી લોકપ્રિયતા વધારવા માટે સંશોધન અને કાર્યદક્ષતા મહત્વપૂર્ણ છે. ચૂંટણી પંચે ચૂંટણી પ્રચારમાં પ્રિન્ટર અને પ્રકાશકો પાસે ચૂંટણી સંબંધિત સામગ્રી અંગેની સ્પષ્ટ માહિતી હોવી જોઈએ એવા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશને આદેશ આપ્યો છે. અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે રમજાન ઈદની પૂર્વ સંધ્યાએ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. સમાચાર વિગતવાર. ભાજપના વરિષ્ઠ નેતા અને ગૃહમંત્રી અમિત શાહે આક્ષેપ કરતા કહ્યું હતું કે તૃણમૂલ કોંગ્રેસે પશ્ચિમ બંગાળને ભ્રષ્ટાચારગ્રસ્ત રાજ્યમાં ફેરવી દીધું છે. પશ્ચિમ બંગાળના બુનિયાદપુરમાં પાથારાઘાટ ખાતે એક રેલીને સંબોધતા તેમણે કહ્યું હતું કે રાજ્યમાં બોમ્બ વિસ્ફોટ, ભ્રષ્ટાચાર અને ઘૂસણખોરી સામાન્ય બની ગઈ છે. શ્રી શાહે ભાજપને 30થી વધુ બેઠક મળશે તેવી આશા વ્યક્ત કરી હતી. ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા રાજનાથસિંહે કહ્યું છે કે સમાજના દરેક વર્ગને સરકારી યોજનાનો લાભ મળે છે. તેઓ આજે ઉત્તર પ્રદેશના સહારનપુરમાં પોતાના પક્ષના ઉમેદવાર રાઘવ લખનપાલ શર્માને ટેકો આપવા એક જાહેર સભાને સંબોધી રહ્યા હતા. રાજનાથસિંહે આ ઉપરાંત બુલંદશહેરમાં જાહેર સભામાં તેમજ સંભલમાં પત્રકાર પરિષદમાં પણ ભાજપ વતી પ્રચાર કાર્ય કર્યું. ભાજપના વરિષ્ઠ નેતા અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આજે કથુઆમાં ચૂંટણી સભાને સંબોધતા નરેન્દ્ર મોદીની સરકારની સફળતા અને દેશહિતમાં લેવામાં આવેલા નોંધપાત્ર નિર્ણયની પ્રશંસા કરી અને ઉધમપુર મતવિસ્તાર માટેના ભાજપના ઉમેદવાર જીતેન્દ્રસિંહ માટે પ્રચાર કર્યો. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ લોકસભાની ચૂંટણીમાં બે વિચારધારાઓ વચ્ચેની લડાઈ હોવાનું કહ્યું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી ગાંધીએ એક બાજુ કોંગ્રેસ છે જેણે હંમેશા ભારતને એક કર્યું છે, જ્યારે બીજી બાજુ તે છે જેમણે હંમેશા લોકોને વિભાજિત કરવાનો પ્રયાસ કર્યો હોવાનો દાવો કર્યો હતો. તેમણે કહ્યું કે દેશને વિભાજિત કરવા ઈચ્છતી શક્તિઓ સાથે કોણે હાથ મિલાવ્યા અને દેશની એકતા અને આઝાદી માટે કોણ લડ્યું તેનો ઇતિહાસ સાક્ષી છે. શ્રી ગાંધીએ કહ્યું કે ભારત છોડો આંદોલન દરમિયાન ભારતની જેલો કોંગ્રેસના નેતાઓથી ભરેલી હતી. દેશમાં ટ્રાન્સજેન્ડર સમુદાયને મતાધિકારનો અધિકાર મેળવવા માટે ઘણો સંઘર્ષ કરવો પડ્યો અને આ સંઘર્ષ અનેક પડકારોથી ભરેલો હતો. એપ્રિલ 2014માં દેશની સર્વોચ્ચ અદાલતે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો અને આ સાથે જ ટ્રાન્સજેન્ડર સમુદાયને નવી ઓળખ અને મૂળભૂત અધિકારો મળ્યા. સુપ્રીમ કોર્ટે ટ્રાન્સજેન્ડર્સને ત્રીજી જાતિ તરીકેનો કાનૂની દરજ્જો આપ્યો. આપને જણાવી દઈએ કે 2024ની લોકસભા ચૂંટણીમાં 48,000થી વધુ ટ્રાન્સજેન્ડર નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આ અંગે એક અહેવાલ સાંભળીએ.
એપ્રિલ 2014ની દેશની સર્વોચ્ચ અદાલતે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો અને આ સાથે જ ટ્રાન્સજેન્ડર સમુદાયને નવી ઓળખ અને મૂળભૂત અધિકાર મળ્યા. ટ્રાન્સજેન્ડર્સને ત્રીજી જાતિ તરીકેનો કાનૂની દરજ્જો આપ્યો. આ સંઘર્ષની શરૂઆત 2003માં થઈ હતી, જ્યારે ટ્રાન્સજેન્ડર કમલા જાનની કટરીના મેયર તરીકેની ચૂંટણીને રદ ઠેરવવામાં આવી. 2004માં વકીલ એ રજીની અને ટ્રાન્સજેન્ડર કાર્યકર પ્રિયા બાબુએ મદ્રાસ હાઈકોર્ટમાં ટ્રાન્સજેન્ડર્સના મતાધિકારો મામલેની અરજી કરી. આપને જણાવી દઈએ કે 2024ની લોકસભા ચૂંટણીમાં 48,000થી વધુ ટ્રાન્સજેન્ડર નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ભાજપે લોકસભા ચૂંટણી માટે વધુ 9 ઉમેદવારોની યાદી જાહેર કરી છે. રાજ્યસભા સાંસદ નીરજ શેખરને બલિયા લોકસભા બેઠક પર ઉતારવામાં આવ્યા છે, જ્યારે કે નીરજ ત્રિપાઠી અલ્હાબાદ તેમજ જયવીરસિંહ ઠાકુર મણિપુર બેઠક પરથી ચૂંટણી લડશે. સંજય ટંડન ચંદીગઢથી, જ્યારે એસ આહુવાલિયા આસનસોલ બેઠક પરથી ચૂંટણી લડશે. રાજ્યસભાના 10 નવા ચૂંટાયેલા સભ્યોએ આજે શપથ લીધા. રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે આ સભ્યોને નવી દિલ્હીમાં સંસદ ભવન ખાતે શપથ લેવડાવ્યા હતા. શપથ લેનારા સભ્યોમાં ભાજપના મયંકભાઈ નાયક, શિવસેનાના મિલિંદ મુરલી દેવડા, કોંગ્રેસના રેણુકા ચૌધરી, સમાજવાદી પાર્ટીના રામજીલાલ સુમન અને તૃણમૂલ કોંગ્રેસના સાગરિકા ઘોષનો સમાવેશ થાય છે. હરિયાણાના કૈથલ જિલ્લાની રાજૌંદ વિધાનસભા બેઠક પરથી બે વખત ધારાસભ્ય રહી ચૂકેલા સતવિંદર રાણાએ જનનાયક જનતા પાર્ટી જેજેપી છોડી દીધી છે. તેમણે પોતાનું રાજીનામું પાર્ટી અધ્યક્ષ અજયસિંહ ચૌટાલાને મોકલી આપ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે હોમિયોપેથી લોકપ્રિયતા વધારવા માટે સંશોધન અને કાર્યદક્ષતા મહત્વપૂર્ણ છે અને હોમિયોપેથીની અસરને પ્રમાણિત કરવા માટે ચિકિત્સા સંશોધન વધારવાની જરૂર છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં વિશ્વ હોમિયોપેથી દિન નિમિત્તે 2 દિવસ ચાલનારા પરિસંવાદને સંબોધન કરી રહ્યા હતા. આ પરિસંવાદનું આયોજન આયુષ મંત્રાલય હેઠળ કેન્દ્રીય હોમિયોપેથી સંશોધન સમિતિએ કર્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ચૂંટણી પંચે તમામ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોને નિર્દેશ આપ્યો છે કે ચૂંટણી સંબંધિત સામગ્રી પર પ્રિન્ટર અને પ્રકાશકો પાસે સ્પષ્ટ માહિતી હોવી જોઈએ, જેથી ચૂંટણી પ્રચારમાં જવાબદારી અને પારદર્શિતા જળવાઈ રહે. પંચને આવા પ્રકારની જાણકારી મળી હતી કે નગરપાલિકા સંસ્થાઓના નિયંત્રણ હેઠળના સ્થળોએ આવા હોર્ડિંગ્સ જોવામાં આવ્યા હતા, જેમાં પ્રિન્ટર અથવા પ્રકાશકનું નામ ન હતું. પંચના જણાવ્યા અનુસાર લોકપ્રતિનિધિત્વ અધિનિયમ હેઠળ ચૂંટણી સંબંધિત પેમ્પલેટ, પોસ્ટર, પ્લેકાર્ડ અથવા બેનર છાપવા અથવા પ્રકાશિત કરવા પર પ્રતિબંધ છે, જેમાં પ્રિન્ટર અને પ્રકાશકનું નામ અને સરનામું સ્પષ્ટ રીતે ઉલ્લેખિત નથી. પંચે કહ્યું કે ચૂંટણી પ્રચારના ખર્ચને નિયંત્રિત કરવા માટે પ્રકાશકોની ઓળખનો ઉલ્લેખ કરવો જરૂરી છે. તેમણે કહ્યું કે જો પ્રચાર સામગ્રી આદર્શ આચાર સંહિતાના માળખાની વિરુદ્ધ જોવા મળે તો જવાબદારી નક્કી કરવા માટે પણ આ જરૂરી છે. તમામ રાજકીય જાહેરાતો સંબંધિત સત્તાધિકારીની મંજૂરી પછી જ પ્રકાશિત કરવામાં આવશે.
દિલ્હીના સમાજ કલ્યાણ મંત્રી રાજકુમાર આનંદે પદ પરથી રાજીનામું આપ્યું છે. તેમણે આમ આદમી પાર્ટીમાંથી પણ રાજીનામું આપ્યું છે. પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારમાં સંડોવાયેલી હોવાનો આક્ષેપ કરીને ઉમેર્યું કે હવે તેમને માટે પક્ષમાં ચાલુ રહેવું શક્ય નથી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે રમજાન ઈદની પૂર્વ સંધ્યાએ દેશવાસીઓને મુબારકબાદ પાઠવી છે. તેમણે કહ્યું કે ઈદ ઉલ ફિત્ર પ્રેમ, ભાઈચારો અને એકતાના મૂલ્યની યાદ અપાવે છે. તેમણે આશા વ્યક્ત કરી કે ઈદનો આ પવિત્ર તહેવાર સૌને માટે આનંદ, સંતોષ અને અસંખ્ય આશીર્વાદ લઈને આવે. ચૂંટણી પંચે મધ્યપ્રદેશના બેતુલ લોકસભા મતવિસ્તાર માટે મતદાન માટેના નવા વાર તારીખની જાહેરાત કરી છે. બીજા તબક્કાનું મતદાન 26મી એપ્રિલે યોજાવાનું હતું, તે હવે ત્રીજા તબક્કામાં 7મી મે યોજાશે. બહુજન સમાજ પક્ષના ઉમેદવાર અશોક બલાવીનું ગઈકાલે 9મી એપ્રિલે અવસાન થતાં બેતુલની ચૂંટણી મુલતવી રાખવામાં આવી છે. સર્વોચ્ચ અદાલતે આબકારી નીતિના કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી પર તાત્કાલિક સુનાવણી કરવાનો ઇનકાર કર્યો છે. એ અરજીમાં આબકારી નીતિ કેસમાં અમલબજવણી નિર્દેશાલય દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડ અંગે દિલ્હી ઉચ્ચ ન્યાયાલયના આદેશને પડકારવામાં આવ્યો હતો. આ કેસમાં ક્યારે સુનાવણી થશે તે બાબતે સર્વોચ્ચ અદાલતે સ્પષ્ટતા કરી નથી. મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ સમક્ષ આ કેસ રજૂ થયો ત્યારે તેમણે તે અંગે તાત્કાલિક સુનાવણી કરવાનો ઇનકાર કર્યો. મુખ્ય ન્યાયાધીશે મુખ્યમંત્રી કેજરીવાલના વકીલને એક ઈમેલ કરવાનું કહ્યું હતું. નોબેલ પુરસ્કારથી સન્માનિત ભૌતિકશાસ્ત્રી પીટર હિગ્સનું 94 વર્ષની વયે ગઈ રાત્રે બ્રિટનમાં અવસાન થયું. તેમણે ગોડ પાર્ટિકલનો સિદ્ધાંત આપ્યો, તે દ્વારા બિગ બેંગ બાદ પદાર્થ કઈ રીતે બન્યો તે સમજવામાં મદદ મળી. પીટર હિગ્સ એડિનબર્ગ યુનિવર્સિટીના પ્રોફેસર હતા. ભારતીય ચેસ ખેલાડી ડી ગુકેશે કેનેડાના ટોરન્ટો ખાતે યોજાયેલી સ્પર્ધામાં નિજત અબાસોવ સામે પાંચમા રાઉન્ડમાં જીત હાંસલ કરી છે. તે કેનેડાની આ પ્રતિષ્ઠિત ચેસ સ્પર્ધામાં ભાગ લેનારો બીજો સૌથી નાની વયનો ખેલાડી છે. ઓપન કેટેગરીમાં 3.5 પોઈન્ટ સાથે તેમનો મુકાબલો ઇયાન નિપુમઆંશી સાથે થશે. દરમિયાન અન્ય ખેલાડી પ્રજ્ઞાનંદા અને વિદિત ગુજરાતી બંને અત્યંત રોમાંચક મેચમાં ડ્રો રહ્યા હતા. બંને ખેલાડીઓ પોતપોતાની મેચમાં સારા અંક મેળવવા છતાં જીતથી દૂર રહ્યા હતા. હોકીમાં ઓસ્ટ્રેલિયાના પર્થમાં ઓસ્ટ્રેલિયા સામેની ત્રીજી ટેસ્ટ મેચમાં ભારત પરાજિત થયું છે. આ શૃંખલામાં આ જ સ્થળે ભારત ઓસ્ટ્રેલિયા સામે પહેલી બે મેચમાં પરાજિત થઈ ચૂક્યું છે. આઈપીએલ ક્રિકેટ મેચમાં છેલ્લા અહેવાલ મળ્યા ત્યારે જયપુરમાં રમાઈ રહેલી ગુજરાત ટાઇટન્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચેની મેચ વરસાદને કારણે મોડી શરૂ થશે. ગુજરાત ટાઇટન્સને પહેલા બોલિંગ કરવાનું રાજસ્થાન રોયલ્સના સુકાનીએ ટોસ જીતીને આહવાન કર્યું છે. ભારતીય તટરક્ષક દળનું પ્રદૂષણ નિયંત્રણ જહાજ સમુદ્ર પહેરેદાર ગઈકાલે બ્રુનેઈના મુઆરા બંદર પર પહોંચ્યું. એશિયાઈ દેશના દરિયાપારના દેશ સાથેની કવાયતના ભાગરૂપે આ જહાજ મુઆરા બંદર પર પહોંચ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની આગામી ચૂંટણી આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે જુદા જુદા રાજકીય પક્ષના નેતાઓ પ્રચાર કાર્યમાં વ્યસ્ત બન્યા છે.
ભાજપે લોકસભા ચૂંટણી માટે વધુ 9 ઉમેદવારની યાદી જાહેર કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે હોમિયોપેથી લોકપ્રિયતા વધારવા માટે સંશોધન અને કાર્યદક્ષતા મહત્વપૂર્ણ છે. ચૂંટણી પંચે ચૂંટણી પ્રચારમાં પ્રિન્ટર અને પ્રકાશકો પાસે ચૂંટણી સંબંધિત સામગ્રી અંગેની સ્પષ્ટ માહિતી હોવી જોઈએ એવા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશને આદેશ આપ્યો છે. અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે રમજાન ઈદની પૂર્વ સંધ્યાએ દેશવાસીઓને મુબારકબાદ પાઠવી છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.